કરીએ છીએ, ચર્ચા કરીએ છીએ. સ્વચ્છતા એ ખૂબ જ જરૂરી છે. એમાં પહેલી સ્વચ્છતા કઈ આવે? આપણી શરીરની સ્વચ્છતા, આપણી પોતાની સ્વચ્છતા આવે. સવારમાં ઉઠીએથી માંડી અને સાંજે સુવા જઈએ ત્યાં સુધી. સવાર ઉઠીએ એટલે પહેલાં શું કરવાનું હોય? બ્રશ. શું કરવાનું હોય? બ્રશ સાફ કરીએ એટલે દાંત સાફ રહે. ખાવા સારી રીતે ચાવીને ખાઈએ એટલે પેટની અંદર જાય તો પૂરેપૂરા પોષક તત્વો મળે, શરીર સ્વસ્થ રહે અને સ્વચ્છ રહે. અને પછી શું કરવાનું? ઝીલવાનું આવે. શું આવે? સારી રીતે ઝીલો છો ને? કેટલા ઝીલીને આવે રોજ?